અમરેલીનો ખૂબ ચકચારી payal goti કેસનો મામલો, જેમાં થોડાક દિવસ પહેલા ડીઆઈજી નિર્લિપ્ત રાય દ્વારા આ સમગ્ર કેસની તપાસ કરવામાં આવી હતી. payal gotiએ જે આરોપ કર્યા હતા કે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ તેમને માર માર્યો છે અને આ મામલાના સંદર્ભમાં હવે વિપક્ષ દ્વારા સતત સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. ડીઆઈજી નિર્લિપ્ત રાયની તપાસ છે તે વિધાનસભાના ફ્લોર ઉપર મૂકવા સુધીની માંગ કરવામાં આવી છે. કોણે આ માંગ કરી છે, કોણ છે કોંગ્રેસના આ નેતા, વિગતે વાત કરીએ. શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે 156 સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત 35 લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં amreli જિલ્લામાં જે લેટર કાર્ડનો મામલો સામે આવ્યો તેમાં પાટીદાર સમાજની યુવતી payal gotiનું પોલીસે જાહેરમાં સરઘસ કાઢ્યું હતું અને આ ઘટનાથી રાજકીય ગરમાવો પણ જબરજસ્ત જોવા મળ્યો હતો. આ મામલે વિપક્ષે સરકાર ઉપર, પોલીસ ઉપર અનેક પ્રહાર કર્યા હતા, ભીંસમાં પણ લીધો હતો ને આ સમગ્ર ઘટનાથી રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે એ રીતે payal goti જેલમાંથી બહાર આવ્યા બાદ તેમણે આરોપ પોલીસ સામે કર્યા હતા. તેમને રાત્રિ દરમિયાન પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા તે પ્રકારના આરોપો પણ તેમના હતા અને તેને જ લઈને ડીઆઈજી નિર્લિપ્ત રાયને આ સમગ્ર કેસની તપાસ સોંપી હતી. 2 દિવસ સુધી amreli ખાતે ડીઆઈજી નિર્લિપ્ત રાયે તપાસનો ધમધમાટ ચલાવ્યો હતો અને ત્યારબાદ ડીઆઈજી નિર્લિપ્ત રાયે આ તપાસમાં રિપોર્ટમાં શું સુપ્રત કર્યું છે, શું બહાર આવ્યું છે તે મામલે હવે કોંગ્રેસ દ્વારા સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. કોંગ્રેસના ટંકારાના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવી વિધાનસભામાં payal gotiના મુદ્દે ખોટું બોલે છે તે પ્રકારની વાત કરી છે. સાથે વિધાનસભાના ફ્લોર ઉપર આ રિપોર્ટ મૂકવામાં આવે ત્યારે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય તેવી વાત પણ lalit kagathara પોતાના નિવેદનમાં કરી રહ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય તે સાંભળી લો.
પૂછાયો, સરકારે જવાબ આપ્યો છે કે મહિલાની રાતે ધરપકડ કરવામાં આવી નથી, અન્ય લોકોની ધરપકડ કરાઈ છે.
જો પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે પૂછેલા પ્રશ્નમાં સરકારશ્રીએ આજે ધારાસભાને એક મજાક બનાવી દીધી છે, મજાક.
ધારાસભાના ગૃહમાં સરકારના ગૃહમંત્રી ખોટો જવાબ આપે અને એમ કહે કે બેન પાયલની ધરપકડ રાત્રે થઈ નથી. તમારા બધા જ પાસે વિડીયો ફૂટેજ છે કે પાયલની ધરપકડ amreli માં રાત્રે કરવામાં આવી છે. એ બધા વિડીયો ફૂટેજ હોવા છતાં આ જે બહુમતીનું અભિમાન ધારાસભામાં 160-62ની સંખ્યાને હિસાબે બેધડક રીતે ખોટું બોલવું, ખોટા ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીએ, મારો સીધો સરકારશ્રીને સવાલ છે કે તમે જ નિમેલી નિર્મિત રોય સાહેબની અધ્યક્ષતા નીચેની કમિટીનો રિપોર્ટ તમારામાં હિંમત હોય તો ફ્લોર ઉપર મૂકો અને ધારાસભાના ફ્લોરમાં બતાવો કે એના રિપોર્ટમાં શું છે, તો ગુજરાતની પ્રજાને ખબર પડે. પણ તમે જે રીતે અત્યાચારીઓ, જે રીતે મગફળીના ગોડાઉન સળગાવવાવાળા કૌભાંડકારીઓ જે રીતે તમે બચાવવા માટે નીકળ્યા છો, એવી જ રીતે amreli ના જે અધિકારીઓ, એક વખતે એક વ્યક્તિના ઈશારે નાચતી પોલીસ, amreli ની પોલીસ, એ પોલીસના અધિકારીઓને બચાવવા માટે ગૃહમંત્રી કે સરકારના પ્રતિનિધિનો જે જવાબ છે એ ગુજરાતની જનતાએ ફ્લોર ઉપરને ધારાસભાને કેવી મજાક, એક નાટકીય પ્લેટફોર્મ બનાવી દીધું છે, એનો આ સારામાં સારું ઉદાહરણ છે.
આપે સાંભળ્યા, આ હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય lalit kagathara. હાલ તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે એક વ્યક્તિને બચાવવા માટે એક વ્યક્તિના ઇશારે પોલીસ આ નાચી રહી છે અને આ ઘટના બની રહી છે. તેમણે કહ્યું કે જો સરકાર અને પોલીસ આમાં નિષ્પક્ષ હોય, તટસ્થ હોય, તો પછી રિપોર્ટ જે ડીઆઈજી દિલીપ રાયે તૈયાર કર્યો છે તે રિપોર્ટ વિધાનસભા ફ્લોર ઉપર મૂકવામાં આવે. તે જોવાનું રહ્યું કે હવે આ માંગણી અવારનવાર વિધાનસભા ગૃહમાં પણ જોવા મળી છે. ગઈકાલે આ મામલાને લઈને કોંગ્રેસના ધારાસભ્યોના પણ સવાલો હતા, પરંતુ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે હોવાથી કોંગ્રેસના ધારાસભ્યો ગૃહમાં હાજર રહ્યા નહોતા. તેને લઈને હવે આગામી સમયમાં આ રિપોર્ટ વિધાનસભામાં મુકાય છે કે પછી ઠંડા બસ્તામાં જતો રહેશે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.